જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક રસપ્રદ પોઈન્ટ ઉપર. રસપ્રદ પોઈન્ટ એટલા માટે કે આ પોઈન્ટ એટલો ખૂબ જ રોકાણકારોની દ્રષ્ટિએ અગત્યનો છે કે બોનસ અને સ્પ્લિટ. ખરેખર બોનસ અને સ્પ્લિટ આવતી કંપનીઓને આપણે ખરીદવી જોઈએ કે નહીં, અને આ જે બોનસ અને સ્પ્લિટ આવતી કંપનીઓમાં કઈ એવી સાઇન છે કે જેને તમારે ધ્યાનમાં રાખવી જોઈએ? આ એક સ્કીમ છે કે શું આ ખરેખર સ્કીમની અંદર આપણે ફસાઈ શકીએ તો નહીં, કે આ જે પોઈન્ટ છે કે એવા લક્ષણો ક્યાં છે કે એવા પોઈન્ટ ક્યાં છે કે જેને તમારે ધ્યાનમાં રાખવા જોઈએ કે એની અંદર આપણે જેવી રિટેલ પબ્લિક પણ ફસાઈ શકે, કે એવા એક્ઝામ્પલ સાથે આ એ કંપનીને સમજશું કે આ કંપનીઓની અંદર આવા સાઇન દેખાઈ રહ્યા છે. જો તમે બોનસ અને સ્પ્લિટને ધ્યાનમાં લઈ કોઈ કંપનીને ખરીદો છો તો આ એક ખાસ એવું ધ્યાનમાં રાખી શકાય. આ સિવાય બીજા એવા પોઈન્ટ કે સ્લિપ અને બોનસ આ બંને વસ્તુના ફેર બેમાં શું ફેર છે અને સાથે બોનસ અને સ્લિપ કઈ કંપનીઓ આપી શકે અને લાંબા ગાળે કેટલો આમાં ફાયદો છે. તો ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરો છો Gujarati Investor ચેનલની અંદર મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ વિડીયો ખૂબ જ અગત્યનો છે જો તમે રોકાણકારો છો અને માર્કેટની અંદર રહેલા છો અને જો અને ખાસા એવા એટલા માટે એના માટે તો ખાસો એવો અગત્યનો છે કે જે બોનસ અને સ્પ્લિટ જેવા શબ્દો કે જેવા એનાઉન્સમેન્ટ જે કોઈ કંપની કરે છે એના ન્યૂઝ જોવા મળે છે અને એ શેર ખરીદે છે. તો મેઇન ટોપિક ઉપર હવે આવીએ તો મિત્રો, સ્પ્લિટ એટલે શું છે? કોઈ પણ કંપની જ્યારે સ્પ્લિટ લઈને આવે તો એને સમજવું કઈ રીતે? હવે 1:2 અને 1:5, એટલે જો તમારી પાસે મિત્રો 1:2ની અંદર ધ્યાનમાં લેશો તો તમારી પાસે એક શેર હશે તો તમને બે શેર મળશે, એટલે 1:2. એ જ રીતે બીજું જો તમે એ 1:5ની અંદર જોશો તો એક શેર હશે તમારી પાસે તો 5 શેર મળશે. અહીં પહેલો ડિજિટ એટલે કે ફર્સ્ટ ડિજિટને ધ્યાનમાં રાખવો જોઈએ કે એક શેર હશે તો 5 મળશે કે 1:2 આ જાહેરાત થઈ છે, એનાઉન્સમેન્ટ થયું છે કંપની દ્વારા, તો 1:2 શેર મળશે. એવી જ રીતે આ કંપનીઓ સ્લિપ આપી રહી છે તો આ સ્પ્લિટ કયા ફેસ કયા વેલ્યુ ઉપર આપી શકે, કઈ કંપનીઓ છે એવી તો સ્પ્લિટની જાહેરાત કરી શકે? તો જે કંપનીઓનો ફેસ વેલ્યુ 2, 5 અને 10 છે એ કંપનીઓ તમને સ્પ્લિટ આપી શકે. આ ડિપેન્ડ છે કે આધાર રાખે છે એ કંપનીના મેનેજમેન્ટ ઉપર. હવે એકનો પણ ફેસ વેલ્યુ હોય તો પણ આપી શકે, પણ એ કંપનીના બેલેન્સ શીટ ઉપર કે એની ઉપર ડિપેન્ડ છે આપવું કે ના આપવું. પણ જનરલી 2, 5 અને 10નો ફેસ વેલ્યુ હોય એ મુજબ આપણને સ્પ્લિટ જોવા મળતું હોય કે એની એનાઉન્સમેન્ટ આપણને જોવા મળતું હોય. હવે એવી જ રીતે સમજીએ તો બોનસ વસ્તુ શું છે? તો બોનસ કઈ રીતે આપણે એને સમજવું જોઈએ, બોનસમાં મળતા શેર અને બોનસમાં મળતા શેરને કઈ રીતે આપણે જોવા જોઈએ? તો 1:1 શેર છે કે 1:2 છે, એટલે 1:1 શેર હશે તો એક મળશે, એ તો ખ્યાલ આવી ગયો. પણ જ્યારે 1:2 એટલે કે બે શેર હશે તમારી પાસે મિત્રો, તો તમને એક શેર મળશે. અહીંયા સેકન્ડ નંબરનો ડિજિટ છે એને ધ્યાનમાં લેવો જોઈએ. એટલે કે બોનસને તમારે સમજવું હોય તો 1:5 દાખલા તરીકે જાહેરાત થઈ, બોનસ આપ્યું છે એમ, તો એ કંપનીની અંદર તમારી પાસે જો 5 શેર હશે તો એક શેર મળશે ફ્રી ઓફમાં કે બોનસમાં. એવી જ રીતે આપણે સ્પ્લિટની અંદર સમજ્યા તો 1:5 ત્યાં હતું, તો ત્યાં એની અંદર એક શેર હશે તો 5 મળશે. અહીંયા ફર્સ્ટ ડિજિટને સ્પ્લિટમાં ધ્યાનમાં લેવાય છે અને જ્યારે બોનસની અંદર બીજા નંબરનો ડિજિટ, એટલે કે બીજા નંબરનો ડિજિટ 1:5 એટલે 5 શેર હશે તો તમને એક શેર મળશે. હવે આ બંને વસ્તુ વાતથી બંનેની અંદર જે કાંઈ ફેર છે કે ડિફરન્સ છે એની ઉપર પણ હવે મિત્રો એ જ વસ્તુ સમજીએ, ખરેખર આ કંપનીઓ કઈ કંપનીઓ બોનસ સ્પ્લિટ આપી શકે. તો જે કંપનીઓ પાસે સામાન્ય રૂપે સારામાં સારું રિઝર્વ છે કે એ કંપની આપી શકે. કે ઘણી કંપનીઓ એવું તમે માનશો કે રિઝર્વ છે પણ તો જ સારું એવું રિઝર્વ નથી, તેમ છતાં પણ આ કંપની બોનસ આપી રહી છે. તો થોડું એવું ધ્યાન દોરવા જેવું છે કે આ કંપનીઓની ઉપર મુવમેન્ટ ઉપર ધ્યાન રાખવા જેવું છે કે આમાં અહીંયા સાવચેત થવા જેવું છે કે આ બધી કંપનીઓને તમારે બોનસ સ્પ્લિટના ન્યૂઝને ધ્યાનમાં લઈને તમે લેશો અને જ્યારે તમને જમ્પ મળે પણ ના પણ મળે, અને ક્યારેક માર્કેટની અંદર નેગેટિવિટી તો જોવા મળે, કરેક્શન કોઈ પણ પ્રકારનું જોવા મળ્યું તો આ શેર નીચે પણ ગબડી શકે, નીચે ગબડ્યા પછી પણ ઉપર આવી શકે, એની શક્યતાઓ ઘણી ઓછી કહી શકાય. હવે ટૂંકમાં કહેવાનો અર્થ એ છે કે આ બધી કંપનીઓ જેની પાસે બોનસ સારું એવું રિઝર્વ છે એ કંપની એના દાવેદાર થઈ શકે. પણ જ્યારે આ કંપનીઓ બોનસ સ્પ્લિટ આપતી હોય તો કઈ વસ્તુ ધ્યાનમાં રાખી શકીએ તો આપણને એક સારો એવો ફાયદો થઈ શકે. એટલે કે ફાયદો એટલા માટે કે તમે કોઈ પણ કંપનીને બોનસ સ્પ્લિટથી જ્યારે પસંદગી પામો છો ત્યારે ખરેખર બોનસ સ્પ્લિટની ક્યાં કંપનીના જ્યારે એનાઉન્સમેન્ટ જોવા મળે, જાહેરાત જોવા મળે, તો એક વસ્તુ ખાસી એવી એની ચેક કરજો, કંપનીનું પરફોર્મન્સ, શેરનું પરફોર્મન્સ કેવું ત્યાર પછી જોવા મળે છે. માર્કેટ એને બોનસ કે સ્પ્લિટની જાહેરાત પછી કે એટલે પોઝિટિવ લે છે કે નેગેટિવ લે છે. બીજી વસ્તુ કે બોનસ સ્પ્લિટ આપ્યા પછી એ કંપનીના પ્રમોટરોની અંદર રહેલું સ્ટેક છે એ એની અંદર કંઈ પણ પ્રકારનો ફેરફાર થાય છે કે નહીં. કંપનીની અંદર જો પ્રમોટરોના ફેરફાર થતા જોવા મળે છે તો એ ખરાબ સાઇન આપણા માટે ગણાવી શકીએ. એવી જ રીતની બીજી વસ્તુ કહીએ તો આ જે પ્રમોટરોના જે સ્ટેક છે એ સેલ થવા મળે છે અને એના એ જ સ્ટેક છે, એનો એ જ શેર છે, જે માલ છે એ તમામે તમામ માલ આપણી જેવી રિટેલ પબ્લિકની પાસે જોવા મળે છે, તો આ એક વધુ ખરાબ સાઇન કહી શકીએ. એવી જ રીતની કંપનીને કઈ એવી કંપની છે, એક વિથ એક્ઝામ્પલ હું મિત્રો સમજવા માટે ધ્યાને દોરું છું કે જે જનરલી આપણને પેની સ્ટોકની અંદર જોવા મળતા હોય કે 1થી 10 રૂપિયા કે 15-20 રૂપિયાના જે શેર જોવા મળે છે એની અંદર આ બધી જ સ્કીમ છે તમને જોવા મળતી હોય છે. એટલે જ મેં ફરી ટોપિકમાં હાઇલાઇટમાં, થંબનેલના હાઇલાઇટમાં એવું લખ્યું છે કે આ સ્કીમનો લાભ તમે લો છો કે નહીં, કે આ સ્કીમનો લાભ લેવો જોઈએ કે નહીં. તો આ એક એક્ઝામ્પલથી તમે મિત્રો સમજો કે એક કંપની નામ છે ઇઝી ટ્રીપ પ્લાનર, કે જે કંપની છે માર્ચ 2023ની અંદર પ્રમોટરોનું સ્ટેક હતું 74.90નું, કે માર્ચ 2023નું એનું એ સ્ટેક છે. એક વર્ષ પછી માર્ચ 2024ની અંદર જોશો તો 64.30નો સ્ટેક, એટલે કે એવરેજ 10%ની આસપાસ આ કંપનીએ પોતાના સ્ટેક શેર વેચ્યા. એવી જ રીતે માર્ચ 2025ની અંદર મિત્રો જોશો તો 48.97નું સ્ટેક રહી ગયું. આ 3 વર્ષની અંદર કે 2 વર્ષની અંદર મિત્રો જોશો તો આ બધો જે કાંઈ શેર વેચાણા છે પ્રમોટરો દ્વારા, એ બધા જ શેર આપણી જેવી પબ્લિકે ખરીદા છે. હવે એની નીચે પબ્લિકની અંદર જોશો મિત્રો, માર્ચ 2023ની અંદર 20.6, 20.06% બેઝમાં તમને જે કાંઈ શેર જોવા મળતા હતા એ માર્ચ 2025ની અંદર 44.37 થયા છે. એટલે જેટલો માલ હતો, જેટલા બધા શેર હતા, એ આપણી જેવી નાની પબ્લિકે ખરીદા છે. બીજું કે હાલની દ્રષ્ટિએ આ શેર ઘણા ટોપ હાઈ ઉપર જોવા મળતો હતો અને આ શેર ઘણો ગબડીને નીચે પણ આવેલો છે. એટલે શેરનું પરફોર્મન્સ ઇઝી ટ્રીપ પ્લાનર તમે સર્ચ કરી ગૂગલમાં જોઈ શકો છો. અને સાથે બીજી વસ્તુ કહું તો એનો ચાર્ટ પણ તમને અત્યારે જોવા મળતો હશે કે આ કંપનીના શેરની અંદર કેવો એ ઘટાડો જોવા મળ્યો છે. હવે આ કંપનીની અંદર મેં તમને સ્ટેકની અંદર વાત કરી, પણ ખરેખર આ કંપનીઓ છેલ્લા 2 વર્ષની અંદર 3 વખત બોનસ આપેલું છે અને એક વખત સ્પ્લિટ પણ આપેલું છે. આ વસ્તુ ખાસી એવી ધ્યાનમાં રાખવી જોઈએ. જો તમે હિસ્ટ્રીની અંદર ડિટેલ્સમાં મિત્રો જુઓ તો ફેબ્રુઆરી 2022ને 1:1નું બોનસ આપ્યું. નવેમ્બર 2022માં એ જ વર્ષની અંદર ફરી એક વખત આ કંપની 3:1નું બોનસ અને પ્લસ 1:2નું સ્પ્લિટ લઈને આવી અને ટોટલ કુલ જશો તો 5 શેર આપ્યા, તો બેનો ફેસ વેલ્યુ એનો એકનો થઈ ગયો. સાથે નવેમ્બર 2024ની અંદર આ કંપની ફરી વખત 1:1નું બોનસ લઈને આવી, એટલે કુલ 3 વખત બોનસ અને એક વખત સ્લીપ આપ્યું. આ એક સ્કીમમાં લાભ લેવા જતાં પહેલાં મિત્રો ખાસા એવા ચેતજો. આવી બધી જ કંપનીઓની અંદર પમ્પ એન્ડ ડમ્પ કે કોઈ પણ આપણને નાની પબ્લિકને આવા બધા શેર છે એ ગળામાં પુરાવાય છે. તે આવી કંપનીઓથી સાવચેતી રાખો. તમારા પોર્ટફોલિયોની અંદર ખરેખર જે કંપનીઓના છે, સારી એવી કંપનીઓ છે અને આ કંપનીઓ તમે ખરેખર ખરીદેલી છે અને આનો ફાયદો છે એ કમ્પાઉન્ડિંગનો ફાયદો છે મિત્રો, એ લાંબા ગાળે તમને મળવાનો છે. કોઈ પણ કંપનીને ખરીદી લેવાથી કે કોઈ પણ શેરને ખરીદી લેવાથી, બોનસ મળવાથી, સ્પ્લિટ મળવાથી જે કાંઈ ફાયદો તમને મળે છે એ અત્યારે તમને જોવા મળશે, પણ આવનારા સમયની અંદર એ જ કંપનીની ઇઝી ટ્રીપ પ્લાનર જેવું પણ બની શકે. આવી બધી સાઇન છે એ કંપનીની જોવી જોઈએ. એવું મારું કહેવાનું નથી કે ખરેખર આ કંપનીને તમારે સ્ટેક આપી રહી છે તો એને વેચી જ નાખવો જોઈએ, પણ ખરેખર એ વસ્તુ જોવી જોઈએ કંપનીનો બિઝનેસની અંદર કેવો ગ્રોથ જોવા મળે છે અને જો એના રીઝન છે, એના કારણો છે, એ ગ્લોબલી છે કે કોઈ પણ આખા સેક્ટર વાઇઝ છે એનું રિલેશન છે કે એને લીધે આ કંપનીને માર પડી રહ્યો છે કે પ્રોપર ખરેખર મેનેજમેન્ટ કંઈક એવા સાઇન આપી રહ્યા છે કે આપણે એને સાવચેત રહેવું જોઈએ.
આ બધા પોઈન્ટ છે. સ્પ્લિટ બોનસ સારી વસ્તુ છે, પણ લાંબા ગાળા માટે જો તમે રોકાણકારો છો, તમારા પોર્ટફોલિયોમાં એ શેર છે અને લાંબા ગાળા માટે રાખેલા, તો એનો કમ્પાઉન્ડિંગનો ફાયદો તમને મળશે. તમે જોતા હશો કે 1000 શેર ખરીદેલા, અત્યારે એની પાસે 10,000 20,000 શેર થઈ ગયા, પણ એનો કમ્પાઉન્ડિંગનો ફાયદો છે મિત્રો લાંબા ગાળે મળતો હોય છે. ઓલ ઓવર મારું કહેવાનું એ છે, સ્પ્લિટ બોનસ ખરાબ વસ્તુ નથી, પણ એક એવી વસ્તુ કે કોઈ આ ન્યૂઝને ધ્યાનમાં લઈ કોઈને શેર ખરીદવો એ કોઈ ફાયદારૂપ સ્કીમ નથી. આ એક તમને મળતું પોર્ટફોલિયોમાં ભાગરૂપે તમે એ શેરને ખરીદેલો છે અને કંપની જો બોનસ સ્લીપ લઈને આવી રહી છે તો એ જોઈ રહી છે કે આ શેરનો ભાવ ઘણો ઊંચો જતો રહ્યો છે, નાની પબ્લિક છે, કોઈ પણ રિટેલ પબ્લિક છે, ખરીદવામાં આવી શકતી નથી. તો આ એક ફાયદારૂપે કે 5,000નો શેર છે, 6,000નો છે, તો આપણે રિટેલ જેવી પબ્લિક છે એ એવી ક્વોન્ટિટી ના ખરીદી શકે, તો એ કંપની બોનસ સ્લીપ લઈને આવે તો રિટેલ પબ્લિક એમાં ભાગરૂપે આવી શકે. આવી બધી સાઇન તમને જોવા મળતી હોય તો એક સારી વસ્તુ છે. બાકી જનરલી તમે જોશો તો એમઆરએફનો શેર પણ છે, એ પણ કંપનીએ 1970માં 75માં પણ બોનસ સ્પ્લિટ આપ્યા પછી અત્યાર સુધી એક વખત પણ બોનસ નથી આપ્યું કે સ્પ્લિટ પણ નથી આપ્યું. તો એનો મિનિંગ એવો નથી કે કંપની ધારે ઈચ્છે, મેનેજમેન્ટ ઈચ્છે તો જ આ કંપનીનો તમને લાભ મળે. એટલે ઓલ ઓવર જોઈએ તો બોનસ સ્લીપ ખરાબ નથી, પણ કોઈપણ પ્રકારની સ્કીમને ધ્યાનમાં લઈ એની અંદર એન્ટ્રી કરવી ના જોઈએ. આ એક વસ્તુ ખાસ એવા જે પણ પોઈન્ટને મેં કવર કરેલા છે એ પોઈન્ટ તમે ધ્યાનમાં રાખશો તો લાંબો એવો ફાયદો તમને લાંબા ગાળે થશે કે સારો એવો ફાયદો તમને લાંબા ગાળે જોવા મળે. અને જો તમારા પોર્ટફોલિયોની અંદર ખરેખર આ કંપનીઓ બોનસ સ્પ્લિટ આપતી હોય અને તમને સારો એવો ગેઇન થતો હોય તો એનો કમ્પાઉન્ડિંગનો ફાયદો મળશે. ઓલ ઓવર અંત સુધી વિડીયોમાં બન્યા રહ્યા છો, તમારો ખૂબ ખૂબ આભાર. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો, ફ્રી ઓફ વાળું કામ છે. Thank you.